નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 1, જેનું નામ છે ચિત્રપદાની 1 તહ 3, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ મારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બધું જ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ ચિત્રપદાની. પ્રશ્ન 1 છે, શિક્ષક કે વાલી બોલે તે મુજબ 5 શબ્દોનું શ્રુત લેખન કરો. તો ચાલો આપણે 5 શબ્દોનું શ્રુત લેખન કરીએ, જેમાં પેલું છે આસંદ, બીજું સમીકર, ત્રીજું મયુર, ચોથું શશક, પાંચમું શૃંગાલ. એવી રીતે પ્રશ્ન 2, ચિત્રપદાની 1થી 3માં 1થી 3માંથી તમને ગમતા 10 શબ્દોને સંસ્કૃતમાં લખવાના છે. તો ચાલો અહીં આપણી ચોપડીમાં આપેલા છે તેમાંથી જ કેટલાક શબ્દો છે તે આપણે લખીએ. જેમાં પેલું છે ભ્રમણ ભાષા, બીજું પત્રપેટિકા, ત્રીજું દંડદીપ, ચોથું અગ્નિપેટિકા, પાંચમું ચષક, છઠ્ઠું વૃક્ષશાયિકા, સાતમું પાદપ, આઠમું જપમાલા, નવમું સંમાર્જની અને દસમું પર્ણમ. આ પ્રકારે આપણે 10 શબ્દો છે તે લખીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જેમાં નીચેના ચિત્રો જોઈ કૌંસમાં આપેલા સંસ્કૃત શબ્દોમાંથી યોગ્ય શબ્દ શોધીને લખવાના છે. તો ચાલો આપણે લખીએ, જેમાં પ્રથમ છે તે સ્ટેપલર છે, જેને સંસ્કૃતમાં યોજિની કહેવાય. બીજું છે તે ચશ્મા છે, જેને સંસ્કૃતમાં ઉપનેત્રમ કહેવાય.
ત્રીજું છે તે વૃક્ષ છે, જેને સંસ્કૃતમાં પાદપઃ કહેવાય. ચોથા ચિત્રની અંદર આપણને નૌકા આપેલી છે, હોડી, જેને સંસ્કૃતમાં નૌકા કહેવાય છે. પાંચમા ચિત્રમાં આપણને પંખો આપેલો છે, જેને સંસ્કૃતમાં વ્યજનમ કહેવાય છે. છઠ્ઠા ચિત્રની અંદર આપણને સેટી અથવા તો બેડ આપેલો છે, જેને પર્યંક કહેવાય. ત્યાર પછી આઠમું ચિત્ર છે, તેની અંદર આપણને ખુરશી આપેલી છે, જેને આસંદહ કહેવાય. આઠમા ચિત્રની અંદર બારી આપેલી છે, જેને સંસ્કૃતમાં વાતાયનમ કહેવાય. નવમા ચિત્રની અંદર કમ્પ્યુટર આપેલું છે, જેને સંસ્કૃતમાં સંગણકમ કહેવાય. ત્યાર પછી દસમું ચિત્ર છે, તેમાં ટપાલ પેટી છે, જેને સંસ્કૃતમાં પત્રપેટિકા એવું કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન 4, કૌંસમાં આપેલા શબ્દોનું યોગ્ય રીતે વર્ગીકરણ કરો, જેમાં શાળા સંબંધિત વસ્તુઓ એટલે કે જે વસ્તુઓનો ઉપયોગ શાળામાં થતો હોય તેવી વસ્તુઓને આપણે શાળા સંબંધિત વસ્તુઓમાં લખીશું. જેમાં સંગણકમ એટલે કે કમ્પ્યુટર, યોજિની એટલે સ્ટેપલર, રંધ્રિકા એટલે પંચ, જે આપણે પેજમાં પંચ પાડીએ છીએ તે. ત્યાર પછી સ્યુતઃ એટલે થેલો અને પત્રભાર એટલે વજનિયું. ત્યાર પછી ઘર સંબંધિત વસ્તુઓ, જેમાં સમીકર એટલે ઇસ્ત્રી, પર્યંક એટલે બેડ, સૂચિકા એટલે સોય અને આસંદ એટલે ખુરશી. ત્યાર પછી શાળા અને ઘર બંનેમાં હોય તેવી વસ્તુઓ જોઈએ તો વ્યજનમ એટલે પંખો બંને જગ્યાએ હોય, દ્વારમ એટલે દરવાજો બંને જગ્યાએ હશે, ચષકઃ એટલે કે ગ્લાસ છે તે પણ બંને જગ્યાએ જોવા મળે છે. અર્ગલમ એટલે જે દરવાજો બંધ કરવા માટેનો આવે છે તેને અર્ગલમ કહેવાય, તો તે પણ બંને જગ્યાએ જરૂર પડે. અને દંડદીપ એટલે ટ્યુબલાઇટ જેને આપણે કહીએ છીએ તે ટ્યુબલાઇટ પણ બંને જગ્યાએ હોય છે. ત્યાર પછી પ્રશ્ન 5, નીચે આપેલ ચાવીના આધારે સંસ્કૃત શબ્દો શોધી ખાનાઓ પૂરો. જેમાં પેલું છે આંખો પર પહેરવામાં આવે છે, તો આંખો ઉપર પહેરવામાં આવે તેને ઉપનેત્રમ કહેવાય, એટલે આપણે અહીંયા ઉપનેત્રમ લખીશું. બીજું, હાથમાં ફેરવીને જપ કરવામાં આવે છે તો તેને જપમાલા કહેવાય, માટે આપણે અહીં જપમાલા લખી દઈશું. ત્રીજું છે વજન માપવામાં આવે છે, તો વજન માપવા માટે ત્રાજવું જેને સંસ્કૃતમાં તુલા કહેવાય છે, તો આપણે તુલા લખીશું. ત્યાર પછી ચોથું છે ટપાલ નાખવામાં આવે છે, તો તેને કહેવામાં આવે છે પત્રપેટિકા. ત્યાર પછી ઝાડ પર ઉગે છે, પણ વિદ્યાર્થી મિત્રો અહીં પાંચમું લખવા માટે આપણને ક્યાંય જગ્યા આપેલી નથી, એટલે પાંચમું આપણે લખીશું નહીં.
ત્યાર પછી પ્રશ્ન 6, નીચે આપેલ ચિત્રને આધારે શબ્દ ઓળખી અને તેની ફરતે ગોળ કરો. તો વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ છે. પેલું ચિત્ર ખુરશીનું છે, જેને સંસ્કૃતમાં આસંદ કહેવાય. બીજા ચિત્રની અંદર આપણને પ્યાલો આપેલો છે, જેને સંસ્કૃતમાં ચષક કહેવાય. ત્રીજા ચિત્રની અંદર આપણને હોડી આપેલી છે, જેને સંસ્કૃતમાં નૌકા કહેવામાં આવે છે. ત્યાર પછી ચોથું ચિત્ર છે, તેમાં આપણને સ્ટેપલર આપેલું છે, જેને સંસ્કૃતમાં યોજિની કહેવાય છે. પાંચમું ચિત્ર છે, તેમાં આપણને ચશ્મા આપેલા છે, જેને સંસ્કૃતમાં ઉપનેત્રમ કહેવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન સાતમો, જેમાં શબ્દ જૂથોમાં સુસંગત ન હોય તેવો શબ્દ ફરતે ગોળ કરો. જેમાં ઉદાહરણ આપેલું છે. પેલામાં પર્વત છે તે અસંગત શબ્દ છે. બીજું છે તેની અંદર નૌકા અસંગત શબ્દ છે. ત્યાર પછી ત્રીજું છે તેની અંદર જપમાલા અસંગત શબ્દ છે. ત્યાર પછી ચોથાની અંદર પત્રભાર છે તે અસંગત ત્રીજામાં, ચોથામાં પાદપ અસંગત થશે અને પાંચમામાં પર્યંક છે તે અસંગત શબ્દ થશે. ત્યાર પછી પ્રશ્ન 8, આપેલ શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. જેમ કે ઉદાહરણ છે ચષકઃ અને એષઃ, તો એષઃ ચષકઃ અસ્તિ. એવી રીતે સમીકર અને એષઃ, તો એષઃ સમીકરઃ અસ્તિ. બીજું વૃક્ષશાયિકા અને એષા, તો એષા વૃક્ષશાયિકા અસ્તિ. ત્રીજું જપમાલા અને એષા, તો એષા જપમાલા અસ્તિ. ચોથું ફેનકમ અને એતત, તો એતત ફેનકમ અસ્તિ. પાંચમું યુતકમ અને એતત, તો એતત યુતકમ અસ્તિ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો ધોરણ 7 સંસ્કૃતનો પાઠ 1 ચિત્રપદાની એક તહ તીન છે તેના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. આશા રાખું છું આપને અમારી એપ્લિકેશન ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.